હાલો, તમારો વાલો Niral Aghara. કેમ છો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ? ફ્રી સ્પીકિંગ કોર્સમાં આજે તેરમો દિવસ. એ પહેલા આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે ગુજ્જુ અંદાજમાં, કાઠિયાવાડી અંદાજમાં. ફ્રી પીડીએફ ફાઇલ માટે ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. Seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આજનો વીડિયો એટલે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર A to Z can, could, will, would, shall, should, may, might, must બધાય મોડલ્સનો ખેલ ખતમ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર અને ડબલ્યુ એચ આજીવન ભૂલાશે નહીં. ચેલેન્જ, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચાલો, થઈ જાવ તૈયાર. મોડલ્સ, મોડલ્સ, મોડલ્સમાં મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. Can, could, will, would, shall, should, may, might, must. Modals પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. ક્યાંય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ એસ, એસ, આઈએનજી કાંઈ એટલે કાંઈ આવે નહીં. તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. ચાલો જોઈએ આપણે. ચાલો, can, could, will, would, shall, should, may, might અને મસ્ટ. Can, can એટલે શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. હું અંગ્રેજીમાં બોલી શકું છું, શકું છું. હું અંગ્રેજીમાં બોલી શકું છું. તમે અંગ્રેજીમાં બોલી શકો છો. તેણી અંગ્રેજીમાં બોલી શકે છે. આપણે અંગ્રેજીમાં બોલી શકીએ છીએ. ચાલો, કુડ, કુડ એટલે શક્યો, શકયા, શકી. હું અંગ્રેજીમાં બોલી શક્યો. આપણે અંગ્રેજીમાં બોલી શક્યા. તે અંગ્રેજીમાં બોલી શક્યો. તેણી અંગ્રેજીમાં બોલી શકી. વિલ એટલે યાદ કરો જોઈ, will plus મૂળ ક્રિયાપદ. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. Will plus મૂળ ક્રિયાપદ, સાદો ભવિષ્યકાળ. હું અંગ્રેજીમાં બોલીશ. વુડ એટલે તો, તી, તું, તા. હું અંગ્રેજીમાં બોલતો, તે અહીં આવતો, આપણે ત્યાં જતા, તેઓ ભેગા થાતા, હું તેને મદદ કરતો. તો, તી, તું, તા બધાયમાં વુડ. Should એટલે જોઈએ. આપણે અંગ્રેજી શીખવું જોઈએ. તમારે અહીં આવવું જોઈએ. મે અને માઇટ કેમ આવે છે? સંભાવના દર્શાવે. કદાચ, કદાચ વરસાદ આવી શકે છે. વધારે સંભાવના હોય તો મે, ઓછી સંભાવના હોય તો માઇટ. અને મસ્ટ એટલે ફરજિયાત જ જોઈએ. એમાંથી can, જો એમાંથી can, could, will, Should. આટલા ચાર મોસ્ટ આઈએમપી છે. એક જ વાક્ય આવડે એટલે તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. કોઈ પણ modals પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કોઈ પણ modals પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે, પેલે કર્તા, પછી વાક્ય મુજબ કોઈ પણ modals હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? modals પછી. ખેલ ખતમ. આપણે એક વાક્ય લઈએ, જોઈએ. આપણે એક વાક્ય લઈએ, જસ્ટ એક્ઝામ્પલ, તેણી. ચાલો જોઈએ, જોવો જોઈએ, તેણી તેણી ક્રિકેટ રમી શકે છે. શકે છે, શકો છો, શકે છે, શકું છું. She can play cricket. She can play cricket. તેણી ક્રિકેટ રમી શકે છે. તમે જો, એક જ વાક્ય ઉપરથી તમે હકાર, નકાર, પ્રશ્નાર્થ બધે બધે મોડલ્સને બનાવી શકો છો. તેણી ક્રિકેટ રમી શકે છે. તેણી ક્રિકેટ રમી શકી, could. She could play cricket. તેણી ક્રિકેટ રમશે, વિલ, ભવિષ્યમાં. She will play cricket. તેણી ક્રિકેટ રમતી, તોતી, તુતા, એમાં વુડ આવે. She would play cricket. તેણીએ ક્રિકેટ રમવું જોઈએ, જોઈએ એટલે should. ખાલી માત્ર ને માત્ર મોડલ્સમાં ફેરફાર થાય, બાકી ક્રિયાપદ, કર્તા, કર્મ બધું એમને એમ રહીએ. તેણી કદાચ ક્રિકેટ રમી શકે છે, She may play cricket અથવા she might play cricket. અને તેણીએ ક્રિકેટ રમવું જ જોઈએ, She must play cricket. આ હતું હકાર વાક્ય. નકારમાં નોટ ક્યાં આવી જાય? modals પછી. તેણી ક્રિકેટ રમી, જો તેણી ક્રિકેટ રમી શકે છે, She can play cricket. તેણી ક્રિકેટ રમી શકતી નથી, She can't play cricket. શું તેણી ક્રિકેટ રમી શકે છે? પ્રશ્નાર્થમાં can ક્યાં આવી જાય? એટલે કે પ્રશ્નાર્થમાં બધા modals ક્યાં આવી જાય? આગળ. Can she play cricket? તેણી ક્રિકેટ રમી શકી, She could play cricket. તેણી ક્રિકેટ રમી ન શકી, She could not play cricket. શું તેણી ક્રિકેટ રમી શકી? Could she play cricket? તેણી ક્રિકેટ રમશે, She will play cricket. તેણી ક્રિકેટ રમશે નહીં, She will not play cricket. શું તેણી ક્રિકેટ રમશે? Will she play cricket? તેણી ક્રિકેટ રમતી, She would play cricket. તેણી ક્રિકેટ ન રમતી, She would not play cricket. શું તેણી ક્રિકેટ રમતી? Would she play cricket? તેણીએ ક્રિકેટ રમવું જોઈએ, She should play cricket. તેણીએ ક્રિકેટ રમવું ન જોઈએ, She should not play cricket. શું તેણીએ ક્રિકેટ રમવું જોઈએ? She sorry should she play cricket? ઢગલાબંધ ઘણા બધા પચાસ કરતા વધારે વાક્યની પ્રેક્ટિસ છે. હકાર, નકાર, પ્રશ્નાર્થ, ડબલ્યુ એચ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે મારા વાલા.
ચાલો, તે અંગ્રેજી બોલી શકે છે. શકે છે, શકો છો, શકીએ છીએ, કેન. તે અંગ્રેજી બોલી શકે છે. તે એટલે છોકરા માટે he. He can speak English. He can speak English. તે અંગ્રેજી બોલી શક્યો. શક્યો એટલે could. He could speak English. તે અંગ્રેજી બોલશે. He will speak English. તે અંગ્રેજી બોલતો, તો, તી, તું, તા એટલે would. He would speak English. તેણે અંગ્રેજી બોલવું જોઈએ. જોઈએ એટલે should. He should speak English. તેણે અંગ્રેજી બોલવું જ જોઈએ. He must speak English. તમે જોઈ શકો છો બધે બધાયમાં શકે છે, શકો છો, શકીએ છીએ, કેન. શક્યો, શક્યા, શકી, કુડ. બોલશે, વિલ. તો, તી, તું, તા બોલતો, વુડ. જોઈએ એટલે શુડ અને ફરજિયાત જ જોઈએ એટલે મસ્ટ. ચાલો, તમારે અહીં આવવું જોઈએ. તમારે એટલે યુ, જોઈએ એટલે should. You should come here. You should come here. તેણી ભજીયા બનાવી શકે છે. તેણી એટલે શી. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, can. She can make fritters. She can make fritters. તેઓ બધા જઈ શક્યા. ઈ પેલા તમે બધા, you all. આપણે બધા, we all. તેઓ બધા, they all. They all could go. They all could go. જો તમારે અહીં આવવું જોઈએ, You should come here. તમે અહીં આવી શકો છો, You can come here. તમે અહીં આવી શક્યા, You could come here. તમે ઘરે બેઠા અલગ અલગ કર્તા અને અલગ અલગ ક્રિયાપદ લઈ લ્યો, તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો છો. આપણે કહીને આવો, તમારે લગ્નમાં જવું જોઈએ, You should go in wedding અથવા મેરેજ. તમા આપણે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ, We should help the needy people. તમારે તેને રૂપિયા આપવા જોઈએ, You should give him money. આપણે અંગ્રેજી શીખવું જોઈએ. આપણે એટલે we. We should learn English. We should learn English. તેણી ત્યાં જઈ શકે છે. તેણી એટલે શી. શકે છે એટલે can. She can go there. She can go there. તમારે મને યાદ કરાવવું જોઈએ. તમારે એટલે you. You should remind me. You should remind me. હું ત્યાં રોકાઈશ. હું ત્યાં જઈશ, I will go there. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું ચા બનાવીશ, I will make tea. હું ચા પીશ, I will drink tea. હું ગાડી ચલાવીશ, I will drive a car. હું અંગ્રેજીમાં બોલીશ, I will speak in English. હું અંગ્રેજીમાં લખીશ, I will write in English. તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો. આના કરતાં હેલું કંઈ છે જ નહીં. હું ત્યાં રોકાઈશ, I will stay there. I will stay there. તમે અંગ્રેજીમાં બોલશો, You will speak in English. You will speak in English. તમારે અંગ્રેજીમાં બોલવું જોઈએ તો શું થઈ જાય? You should speak in English. હું અંગ્રેજી શીખી શક્યો. શક્યો, શક્યા, શકી, could. I could learn English. I could learn English. I could learn English. તમે જુઓ તો ખરા, ઢગલાબંધ વાક્ય તમે પણ બનાવી શકો છો.
ચાલો, ઢગલાબંધ વાક્ય તમે પણ બનાવી શકો છો. મજા આવી લઈ લ્યો. આપણે અંગ્રેજી શીખવું જોઈએ. We should learn English. આપણે અંગ્રેજી શીખવું જોઈએ. આપણે અંગ્રેજી શીખવું જોઈએ. We should learn English. We should learn English. તેણી ત્યાં જઈ શકે છે. તેણી એટલે she can go there. She can go there. તમારે મને યાદ કરાવવું જોઈએ. તમારે મને યાદ કરાવવું જોઈએ. તમારે એટલે you. You should remind me. You should remind me. હું ત્યાં રોકાઈશ. I will stay there. I will stay there. તમે અંગ્રેજીમાં બોલશો. તમે અંગ્રેજીમાં બોલશો. You will speak in English. You will speak in English. હું અંગ્રેજી શીખી શક્યો. I could learn English. I could learn English. તેઓ મને રૂપિયા આપી શક્યા. તેઓ એટલે ધે, શક્યા એટલે કુડ, આપવું એટલે ગીવ. મને અને રૂપિયા બે કર્મ છે. પેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. They could give me money. They could give me money અથવા they could give money to me. મારે તમારા વિશે જાણવું જોઈએ. મારે એટલે આઈ, જોઈએ એટલે should. I I should know about you. I should know about you. તેને ચા પીવી જોઈએ. He should drink tea. He should drink tea. અમે બધા અંગ્રેજીમાં લખી શકીએ છીએ. લખી શકીએ છીએ અમે બધા. We all we all can write in English. We all can write in English. તે વહેલો ઉઠી શક્યો. He could get up early. He could get up early. અમે બધા ભેગા થાતા. જો થાતા, તોતી તુતા, ભૂતકાળની ઘટના, થાતા. Would. We all would gather. We all would gather. અમારે બધાય અથવા આપણે બધાય અથવા અમારે બધાય ભેગું થવું જોઈએ. We all should gather. મારા પપ્પાએ ગાડી ચલાવવી જોઈએ. My father, જોઈએ એટલે should, drive a car. My father should drive a car. મારા પપ્પા મને ખીજાશે. My father will scold me. My father will scold me. અમે ત્યાં પહોંચી શક્યા. અમે એટલે વી, શક્યા એટલે કુડ, પહોંચવું એટલે રીચ, ત્યાં એટલે there. We could reach there. અમે ત્યાં પહોંચી શક્યા. We could reach there. We could reach there. અમે ત્યાં પહોંચી શક્યા. વી અમે ત્યાં પહોંચી શક્યા. We could reach there. અમે રવિવારે મૂવી જોશું. જો, રવિવારે વારના નામની આગળ શું આવે છે? ઓન. અમે રવિવારે મૂવી જોશું. વી જોશું, will watch. We will watch a movie on Sunday. We will watch a movie on Sunday. મારા પપ્પા આવતીકાલે આવશે. Will plus મૂળ ક્રિયાપદ. My father will come tomorrow. My father will come tomorrow. આપણે વહેલું ઉઠવું જ જોઈએ, ફરજિયાત, મસ્ટ. આપણે એટલે we. We must get up early. We must get up early.
આપણે અંગ્રેજી શીખવું જ જોઈએ. We must learn English. તેઓ બધા અંગ્રેજીમાં બોલી શક્યા. They all could speak in English. They all could speak in English. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. એ ટુ ઝેડ હકાર, નકાર, પ્રશ્ન, બધા મોડલ્સ, મિક્સ એક્સરસાઇઝ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આ વિડીયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમે પણ તમારા મિત્રોને ગ્રુપમાં એડ કરી દેજો અને પીડીએફ ફાઇલ ફ્રીમાં પાંચ પાંચ ગ્રુપમાં શેર કરજો અને મારા વાલીડાઓ પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવજો. તે રૂપિયા ચૂકવશે. He will pay money. He will pay money. તમે બધા અંગ્રેજીમાં વાત કરી શકો છો. તમે બધા, you all can talk in English. You can you all can talk in English. હું નવો મોબાઈલ ખરીદી ન શક્યો. હવે શું આવશે? નકાર વાક્ય. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? મોડલ્સ પછી. હું નવો મોબાઈલ ખરીદી શક્યો. જો હું નવો મોબાઈલ ખરીદી શક્યો, I could buy a new mobile. હું નવો મોબાઈલ ખરીદી ન શક્યો. I could not buy a new mobile. તેઓએ કામ કરવું ન જોઈએ. They should not work. They should not work. મારો ભાઈ ત્યાં રોકાશે નહીં. My brother, મારો ભાઈ ત્યાં રોકાશે. My brother will stay there. મારો ભાઈ ત્યાં રોકાશે નહીં. My brother will not stay there. તેણી ચા બનાવી શકતી નથી. શકતી નથી, કાન્ટ અથવા can not. She can't make tea. She can't make tea. આપણે સમય બગાડવો ન જ જોઈએ. We must not waste time. We must not waste time. તે ક્રિકેટ રમશે નહીં. He will not play cricket. He will not play cricket. તમારે વિચારવું ન જોઈએ. Should you should not think. You should not think. આપણે તેને બોલાવવો ન જોઈએ. We should not call him. We should not call him. તમે જુઓ તો ખરા, પીડીએફ ફાઇલ ફ્રી હો. પાંચસો લાઇકનો ટાર્ગેટ છે. પ્લીઝ, તનતોડ મહેનત કરીને તમારા માટે વિડીયો બનાવ્યો મારા વાલા. હું સમયસર પહોંચી ન શક્યો. I could not reach on time. I could not reach on time. તમારે પાણી બગાડવું ન જોઈએ. You should not waste water. You should not waste water. Paresh movie જોઈ ન શક્યો. Paresh could not watch a movie. Paresh could not watch a movie. હું રૂપિયા આપી ન શક્યો ન શક્યો. I could not give money. I could not give money. હું એકલો રોકાઈ શકતો નથી. Can't. I can't stay alone. I can't અથવા can not stay alone.
તેણીએ રખડવું ન જોઈએ. તેણી એટલે she. She should not wander. She should not wander. મારા મમ્મી મને ખીજાશે નહીં. My mother, મારા મમ્મી મને ખીજાશે. My mother will scold me. મારા મમ્મી મને ખીજાશે નહીં. My mother will not scold me. My mother will not scold me. તે ક્રિકેટ રમતો. He would play cricket. તે ક્રિકેટ નો રમતો. He would not play cricket. He would not play cricket. હું રાહ હું રાહ જોઈ શક્યો નહીં શક્યો નહીં. I could not wait. I could not wait. હું રોકાઈશ નહીં. એ પહેલા હું રોકાઈશ, I will stay. હું રમીશ, I will play. હું બોલીશ, I will speak. હું ખાઈશ, I will eat. હું રાહ જોઈશ, I will wait. હું રોકાઈશ, I will stay. હું રોકાઈશ નહીં, I will not stay. I will not stay. હવે શું આવશે? હવે આવશે પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યમાં યાદ રાખજો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, કોઈ પણ મોડલ્સ ક્યાં આવી જાય? આગળ. પછી હંમેશા કર્તા, હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ પાછળ ક્વેશ્ચન માર્ક. શું તમે એકલા આવી શકો છો? શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. Can. Can you come alone? Can you come alone? શું તેણી ચા બનાવશે એટલે will. Will. શું તેણી ચા બનાવશે? Will she make tea? She will she make tea? શું તેઓ ભજીયા ખાઈ શક્યા? શક્યા તો કુડ. તેઓ એટલે ધે, ખાવું એટલે ઈટ. શું તેઓ ભજીયા ખાઈ શક્યા? Could they eat fritters? Could they eat fritters? શું તેણી તમને મદદ કરશે એટલે વિલ. શું તેણી તમને મદદ કરશે? Will she help you? Will she help you? શું તમે અહીં આવતા? શું તમે અહીં આવતા? Would you come here? Would you come here? શું તેઓ બધાએ અંગ્રેજી શીખવું જોઈએ? શું તેઓ બધાએ અંગ્રેજી શીખવું જોઈએ? તેઓ બધા મીન્સ કે they all. Should they all learn English? Should they all learn English? હવે ડબલ્યુ એચ, એમાં ખાસ કરીને પહેલે તો હુ. હુ હંમેશા ક્યાં આવે વાક્યની શરૂઆતમાં? કોણ અંગ્રેજીમાં બોલી શકે છે? આપણે કેમ કહી, પાર્થ અંગ્રેજીમાં બોલી શકે છે. Parth can speak in English. Parth છે કર્તા, અહીંયા શું આવી જાય? આગળ. હુ હંમેશા ક્યાં આવે? આગળ. હુ એટલે કોણ અને હુ ઓલ એટલે કોણ કોણ. કોણ અંગ્રેજીમાં બોલી શકે છે? Who can speak in English? કોણ કોણ અંગ્રેજીમાં બોલી શકે છે? Who all can speak in English? કોણે અંગ્રેજીમાં બોલવું જોઈએ? Who should speak in English? કોણ અંગ્રેજીમાં બોલતું? Who would speak in English? કોણ અંગ્રેજીમાં બોલી શક્યું? Who could speak in English? કોણ ગાડી ચલાવી શક્યું? Who could drive a car? કોણ ગાડી ચલાવી શક્યું? Who could drive a car? કોણ ચા પીશે? Who will drink tea? Who will drink tea? કોણ તમને મદદ કરશે? Who will help you? Who will help you? તમે શું ખરીદી શક્યા? હવે શું છે? ડબલ્યુ એચ.
હવે શું છે? ડબલ્યુ એચ કોણ તમને મદદ કરશે? તમે શું ખરીદી શકો છો? ચાલો, ડબલ્યુ એચ ડબલ્યુ એચ ની વાક્ય રચના બધાને ખબર જ છે. જો સાદું પ્રશ્નાર્થ વાક્ય પેલા આવતું હોય modals, પછી કર્તા, હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક આગળ મૂકી દો. ડબલ્યુ એચ શબ્દ આગળ શું આવી મૂકી જાય? ડબલ્યુ એચ શબ્દ મૂકી દો. વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે, હુમ એટલે કોને, વિચ એટલે કયો, કઈ, કયું, હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું, how many એટલે કેટલા, how much એટલે કેટલું, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે. ચાલો, તમે શું ખરીદી શકો છો? શું એટલે વોટ, શકો છો એટલે can. What can you buy? What can you buy? તેણીએ કોને બોલાવવો જોઈએ? કોને એટલે હુમ, હુમ જોઈએ એટલે should. Whom should she call? Whom should she call? તે ક્યારે આવશે? ક્યારે, તે ક્યારે આવશે? ક્યારે મીન્સ કે વેન, આવશે એટલે will. When will he come? When will he come? તે ક્યાં આવશે? Where will he come? તમારે શા માટે જવું જોઈએ? શા માટે એટલે વાય, જોઈએ એટલે શુડ, તમારે એટલે યુ અને જવું એટલે go. Why should you go? તેઓ બધા ક્યાં ભેગા થશે? ક્યાં એટલે વેર, થશે એટલે વિલ, તેઓ બધા એટલે they all અને ભેગું થવું એટલે gather. Where will they all gather? આપણે બધા કયું મૂવી જોશું? કયું મૂવી એટલે which movie, જોશું એટલે વિલ. હવે આપણે બધા એટલે we all અને હંમેશા મૂળ ક્રિયાપદ watch. Which movie will we all watch? તે શા માટે રોકાતો? રોકાતો મીન્સ કે એ પેલા શા માટે એટલે વાય, રોકાતો એટલે વુડ, તે એટલે હી, રોકાવું એટલે સ્ટે. તમે કોની સાથે જાશો? કોની સાથે એટલે કોની સાથે એટલે વિથ હુમ, જાશો એટલે પેલે વિલ, તમે એટલે યુ, જવું એટલે go. With whom will you go? With whom will you go? તમે કોના માટે આવી શકો છો? કોના માટે, તમે કોના માટે આવી શકો છો? માફ કરજો, કોના માટે, કોના માટે એટલે ફોર હુમ, કોની સાથે તો વિથ હુમ, કોના માટે તો for whom. For whom can you come? For whom can you come? ચાલો, modals એ ટુ ઝેડ તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. વિડીયો તમને કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકો છો.
Could એટલે શક્યો, શકયા, શકી. વિલ એટલે સ, વુડ એટલે તો, તી, તુ, તા, શુડ એટલે જોઈએ, મે અને માઇટ કદાચ અને મસ્ટ ફરજિયાત. બરાબર. પરેશ ગાડી ચલાવી શકે છે. Paresh can drive a car. Paresh ગાડી ચલાવી શક્યો. Paresh could drive a car. Paresh ગાડી ચલાવશે. Paresh will drive a car. Paresh ગાડી ચલાવતો. Paresh would drive a car. પરેશે ગાડી ચલાવવી જોઈએ. Paresh should drive a car. Paresh કદાચ ગાડી ચલાવી શકે છે. સંભાવના વધારે હોય તો Paresh may drive a car. સંભાવના ઓછી હોય તો Paresh might drive a car. અને પરેશે ગાડી ચલાવવી જ જોઈએ. Paresh must drive a car. Can, could, will, would, shall, should, may, might, મસ્ટનો ખેલ ખતમ. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. ફ્રી સ્પીકિંગ કોર્સમાં આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે છે મોડલ્સ અને આવતીકાલથી બારે બાર કાર્ડમાં બારે બાર કાર્ડમાં પાંચસો કરતાં વધારે વાક્યો દરેક કાર્ડના આવી જશે. તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.